તો આપ બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલમાં. અને જો તમારે પણ પશુ વેચાવવું હોય અને આ યુટ્યુબ ચેનલ પર વિડીયો મૂકવા હોય તો અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને વિડીયો મોકલી શકો છો. અને ચાલો શરૂઆત કરીએ એક આ નવા વિડીયોની. તો મિત્રો, તમે જે આ એક નંબર ઉપર જે ગીર ઓળખી જોઈ શકો છો, તો આ જે ઓળખી છે એ બ્રીડિંગ માટે બહુ સારી અને બેસ્ટ ઓળખી છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ઓળખીની કાનકટ. આગળ વાત કરવામાં આવે તો ઓળખીની તમે સિંગ પેટર્ન, એની ફેસ પ્રોફાઇલ, સાથે સાથે એનું બોડી સ્ટ્રક્ચર, એની હાઇટ, એની લંબાઈ એટલે કે વેલ લાંબી છે, આ બધી વસ્તુ બહુ સારી છે. હવે આ જે ઓળખી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ માહિતી જે છે એ આપું તો આ જે ઓળખી છે ઉંમરની વાત કરું તો બે વર્ષની છે અને કિંમતની વાત કરવામાં આવે તો પચીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોયા એ રીતે આ ઓળખીની કિંમત ઓળખીના માલિકે રાખેલ છે. હવે આ જે ઓળખી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની આવે તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગામની વાત કરું તો કે ગામ સુલતાનપુર, તાલુકાની વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો માંગરોળ. તો મિત્રો, માંગરોળ તાલુકાનું ગામ સુલતાનપુર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આ જો તમને ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. હવે એક નંબર ઉપર ઓળખીની વાત પૂરી કરીએ. હવે તમે બીજા નંબર ઉપર જે ભેંસ જોઈ શકો છો તો આજે આ ભેંસ પણ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરવામાં આવે મિત્રો તો બની ભેંસ છે. તમે ભેંસની સિંગ પેટર્ન જોઈ શકો છો. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો આ જે ભેંસ જે છે એની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હાઇટ એ બહુ સારી ભેંસ છે અને બોડી સ્ટ્રક્ચર પણ બહુ સારું છે આ ભેંસનું. હવે આ જે ભેંસ છે તમને પ્રો કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ આપવામાં આવે તો તમે ભેંસ જોઈ શકો છો. એ આઠ મહિનાની ગાભણ છે અને વેતરની વાત કરું તો બીજું વેતર છે. કિંમત વિશે વાત કરવામાં આવે તો પંચોતેર હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ભેંસના માલિકે આ ભેંસની કિંમત રાખેલ છે. હવે આ જે ભેંસ છે બીજા નંબર ઉપરની એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ તમાસા તામસા, તાલુકાની વાત કરવામાં આવે તો તાલુકો ખંભાત અને જિલ્લાની વાત કરવામાં આવે તો કે જિલ્લો અમદા આણંદ. તો આણંદ જિલ્લાનો તાલુકો ખંભાત છે, ત્યાં ગામ તામસા આવેલ છે. ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ભેંસના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક કરી અને ભેંસ વિશે જો તમારે વધારે કંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે મિત્રો. હવે આ જે બીજા નંબર ઉપરની જે ભેંસ છે એની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને ત્રીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન, કાનકટ, વેલે, બોડી સ્ટ્રક્ચરે, હાઇટે, લંબાઈએ આ બધી વસ્તુ તમે જોઈ શકો છો. કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે. અડર ક્વોલિટી પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને મિત્રો, દેશી ગાય છે આ જે છે એ. હવે આ દેશી ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, આ જે ગાય છે એને પાંચ દિવસની ગાય જે છે એ કાચી છે. કન્ડિશનમાં વધારે કંઈ માહિતી નથી, પણ પાંચ દિવસની ગાયને વિહામાં વાર છે. અને કિંમતની વાત કરવામાં આવે મિત્રો, તો આ ત્રીજા નંબર ઉપરની જે ગાય છે એ અને ચોથા નંબરની આગળ તમને હાલ હું જે ગાય બતાવવાનો છું એ બે એક જ માલિકની છે અને બેની કિંમત એક સાથે રાખેલ છે. તો એ હું તમને હારે કિંમત આપી દેવાનો છું, તો વિડીયોમાં તમે છેક સુધી બન્યા રહેજો. હવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરું તો કે ગામની વાત કરું તો કે ગામ ભાવનગર, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો ભાવનગરમાં જ આ ગાય જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય. અને એના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક કરી શકો છો. હવે ત્રીજા નંબર ઉપરની વાત પૂરી કરીએ અને ચોથા નંબર ઉપર જે આ ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તો આ જે ગાય જે છે એ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન, કાન કટ, સાથે સાથે હાઇટ, ગાયનું તમે બોડી સ્ટ્રક્ચર, આ બધી વસ્તુ જોઈ શકો છો. આ બધી વસ્તુ બહુ સારી છે, ગાય પણ બહુ સારી છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ પણ પાંચ દિવસની ગાય કાચી છે, એટલે કે પાંચ દિવસની ગાયને વિહામાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમતની વાત કરવામાં આવે મિત્રો, તો બે ગાયની જે કિંમત જે છે એ સાઠ હજાર રૂપિયા ગાયના માલિકે ગાયોની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ ફરી એક વખત જણાવી દઉં તો કે ગામની વાત કરું તો કે ગામ ભાવનગર, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ભાવનગરમાં જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આ ચોથા નંબર ઉપરની જે ગાય જે છે એની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને હાલ તમે જે પાંચમા નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો, તો આ જે ગાય જે છે એની તમે સિંગ પેટર્ન, કાન કટ, એની હાઇટ, એનું બોડી સ્ટ્રક્ચર, આ બધી વસ્તુ જોઈ શકો છો. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી આપવામાં આવે તો સાત મહિનાની આ ગાય જે છે ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને હાલમાં દૂધ ચાર લીટર જેટલું છે, એટલે ચાર લીટર જેટલું દૂધ આપે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે તમે છઠ્ઠા નંબર ઉપર જે ગાય જોઈ શકો છો એ ગાયની મારે તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે પચાસ હજાર રૂપિયા કિંમત જે છે એ આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ બોડિયા, તાલુકાની વાત કરું તો કે તાલુકો રાણપુર અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો બોડિયા, તાલુકો રાણપુર છે, ત્યાં ગામ બોડિયા આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે જો તમારે વધારે કાંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આ પાંચમા નંબર ઉપર જે ગાય જે છે એ ગાયની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને આ છઠ્ઠા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે કાન કટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયનું તમે બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ બોડી સ્ટ્રક્ચરવાળી ગાય છે. ગાયના કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે મિત્રો તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ જે કલર છે એ કલરની ગાય છે. અડર ક્વોલિટી પણ બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી જે છે એ તમને આપવામાં આવે તો હાલ તમે જે આ સ્ક્રીન ઉપર જોઈ શકો છો ગાય, એ ગાયને સાત મહિનાની ગાય ગાભણ છે, એટલે છ મહિનાની ગાય ગાભણ છે અને પુષ્કરનો ડોઝ મુકાવેલો છે અને પાંત્રીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈએ એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો નડિયાદ, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો નડિયાદ. તો આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ નડિયાદમાં જ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આ છઠ્ઠા નંબર ઉપરની ગાયની જે કંઈ મારી પાસે માહિતી અને વસ્તુ હતી મેં તમને આપી દીધી. તો હવે છઠ્ઠા નંબર ઉપરની જે ગાય છે એની વાત હવે આપણે પૂર્ણ કરીએ. અને સાતમા નંબર ઉપર જે તમે આ ભેંસ જોઈ શકો છો તો આજે આ ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરવામાં આવે તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ભેંસની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. સિંગ પેટર્ન પણ બહુ સારી છે. ભેંસની તમે હાઇટ જોઈ શકો છો, એનું બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો. આ બધી વસ્તુ તમે જોઈ લીધી મિત્રો. હવે આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને આપવામાં આવે.
તો મિત્રો, આ જે છે ભેંસ એની વધારે કાંઈ માહિતી તો નથી, પણ જો તમને ભેંસ ગમતી હોય, લેવી હોય તો એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ હું તમને સ્ક્રીન ઉપર આપી દેવાનો છું. હવે પહેલાં આપણે આ પાડીની કિંમત એટલે કે આ ભેંસની કિંમત વિશે વાત કરું તો એક લાખ અને વીસ હજાર રૂપિયા ભેંસના માલિકે આ ભેંસની કિંમત રાખેલ છે. હવે આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો સાયલા, અને આગળ વાત કરવામાં આવે તો કે જિલ્લાની વાત કરું તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો સાયલા છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ભેંસના મોબાઈલ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે કંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. હવે મિત્રો, આ સાતમા નંબર ઉપરની જે ભેંસ છે એ ભેંસની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને આઠમા નંબર ઉપર જે તમે આ ગીર ઓળખી જોઈ શકો છો મિત્રો, તો આજે આ ગીર ઓળખી વેચાવા આવેલ છે. ઓળખીની વાત કરવામાં આવે મિત્રો તો ઓળખીની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ઓળખીની તમે કાનકટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ઓળખીની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. હાઇટ એ બોડી ગ્રોથ એ બધી રીતે બહુ સારી અને બેસ્ટ ઓળખી છે મિત્રો. હવે આ જે ઓળખી છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે મિત્રો તો ઓળખી છે છે એનો એક મહિનાનો ગાભ છે અને ઘરની સાચવેલ ઓળખી છે અને ઉથલા કે એવું કંઈ મારેલ નહોતું એમ ઓળખીના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ઓળખી છે એની તમને વધારે કંઈ માહિતી તો ઓળખી વિશે ન હોય, પણ આ જે ઓળખી છે એની કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે બત્રીસ હજાર રૂપિયા જે કિંમત જે છે એ આ ઓળખીના માલિકે આ ઓળખીની રાખેલ છે. હવે આ ઓળખી જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ મોટા દડવા, તાલુકાની વાત કરું તો કે તાલુકો ગોંડલ અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ગોંડલ છે, ત્યાં ગામ મોટા દડવા આવેલ છે, ત્યાં તમને આ ઓળખી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ઓળખીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ઓળખીના માલિકનો કોન્ટેક્ટ કરી અને ઓળખી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, ઓળખી ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને ઓળખીના માલિકને હેરાન ન કરતા. હવે આઠમા નંબર ઉપરની જે ગાય છે એની વાત પૂરી થઈ છે અને નવમા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો તો આજે આ લીલડી ગાય વેચાવા આવેલ છે. લીલડી ગાયની વાત કરવામાં આવે તો મિત્રો, એના ચારે આચર જે છે એ કાળા છે, એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એની તમે કાન કટ, ફેસ પ્રોફાઇલ આ બધી વસ્તુ જોઈ શકો છો. મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ માહિતી છે એ વાત કરવામાં આવે તો બીજું વેતર છે. વેતરની વાત કરવામાં આવે મિત્રો તો બીજું વેતર વિહાવાની છે. આગળના વેતરે કેટલું દૂધ હતું એ વાત કરવામાં આવે તો સાત લીટર જેટલું આગળના વેતરે દૂધ હતું. દસ દિવસની કાચી છે, દસ દિવસની વાર છે. પંચાણું હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર કિંમત જોઈ શકો છો. એ જ રીતે એ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે આ ઓળખી તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે એ વાત કરું તો કે ગામ મોટા દડવા, તાલુકો ગોંડલ અને જિલ્લો રાજકોટમાં જોવા મળી જાય છે.
અને એના માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ પશુ વેચાવવું હોય અને આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.